પોલીસ ભરતીની શારીરિક પરીક્ષાનો બીજો દિવસ. શાહીબાગ પોલીસ હેડ ક્વાર્ટર ખાતે દોડ દરમિયાન એક મહિલાને ચક્કર આવ્યા. ઉમેદવારોમાં ક્યાંક ખુશી તો ક્યાંક દુઃખ દેખાયું. પરિણીતાએ ખાખી માટે દોડ લગાવી, કહ્યું, મને તૈયારી માટે પરિવારનો ફૂલ સપોર્ટ. પરીક્ષા કેન્દ્રો બહાર ઉમેદવારોની સાથે વાલીઓની પણ પરીક્ષા. પતંગની દોરીમાં વીજ કરંટ આવતા કિશોરનું મોત. સુરતના સચિન વિસ્તારમાં વીજ લાઇનમાં ફસાયેલો પતંગ કાઢવા જતા અકસ્માત સર્જાયો. વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો. એસટી ડ્રાઈવર સાથે દાદાગીરી કરવી ભારે પડી. સુરતમાં ઝઘડો કરી ત્રણ ફડાકા ઝીકી દેનાર મહિલા સહિત ત્રણની ધરપકડ. આરટીઈ હેઠળ પ્રવેશ મેળવવા આવકના દાખલામાં છેડછાડ. વાલીઓના ડોક્યુમેન્ટની તપાસ કરતા આવક 50%થી ઓછી બતાવી હતી. 250થી વધુ દાખલામાં ગેરરીતિ જોવા મળી. સુરત પોલીસનું ઓપરેશન બોગસ ડોક્ટર. 36 કલાકમાં 64 જગ્યાએ દરોડા. કોઈ બીજા ડોક્ટરની ડિગ્રી પર તો કોઈ બાયોમેડિકલ વેસ્ટ નિકાલના સર્ટિફિકેટ પર પ્રેક્ટિસ કરતા મળ્યા.